નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીજી તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો ધાણા અને ધાણીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર આજે દસ હજાર ગુણીની ધાણા અને ધાણીની આવક નોંધાયેલી છે. ગઈકાલે કરતાં આજે બે હજાર ગુણીનો વધારો જોવા મળી રહ્યો છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ છે. જોઈ શકો છો, આ ચૌદ વીઘાનો જે પટ્ટો બનાવેલો છે એમાં જ છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ધાણા અને ધાણીના ભાવ જોવા માટે.
પચીસ પચાસ અઢાર પચાસ અઢાર છ માં
અઢારસો ને છવ્વીસ મિત્રો એ વકલના.
ઓગણીસો ભાઈ ઓગણીસો
આ કેટલે ભાઈ? ઓ ભાઈ, આ કેટલે?
ઓગણીસ પચીસ ઓગણીસો ને એક માં આરસી ગઈ.
ઓગણીસો ને એક, ઓગણીસો ને એક ભાવ થયો છે. જોઈ શકો છો, સુપર કલરવાળી ધાણી છે. ઓગણીસો ને એક, થોડીક ઝાંખી છે. ઓગણીસો ને એક, ઓગણીસો ને એક. જો મિત્રો અહીં ચાકુ મારેલી છે. ઓગણીસો ને એક. બાજુનો વકલ અઢારસો છવ્વીસ, અઢારસો ને છવ્વીસ, અઢારસો ને છવ્વીસ ભાવ થયો છે. જોઈ શકો છો, અઢારસો ને છવ્વીસ કલરવાળી ધાણી છે. માઇનર કસ્તર છે. અઢારસો ને છવ્વીસ. બે વકલ તમને બતાવી દઉં. જોઈ શકો છો, અઢારસો છવ્વીસ, આ બીજો વકલ ઓગણીસો વાળો. આ પ્રમાણે ભાવ છે. બજાર તો એ સ્થિર જ જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો,
ના, જોતો નથી, ખાલી આમ બોલવાનું સફેદ કે પીળો એમ.
અરે સોળસો રૂપિયા, સોળ પચીસ પચાસ પિચોતેર સત્તરસો સત્તરસો. આ હોળ છોતેર માં લખજે એમાં પ્રશાંત.
સોળસો ને છોતેર, સોળસો ને છોતેર ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો, થોડીક મીડિયમ કલરમાં છે. સોળસો ને છોતેર.
હેલ ભાઈ, તેર એકાવન એક
તેર
એકાસી એકાણું
ચૌદ અગિયાર, ચૌદસો ને અગિયાર ભાવ થયો છે. ચૌદસો ને અગિયાર ધાણા છે. જોઈ શકો છો મિત્રો, વધારે ખાખી કલર છે, અમુક કલરવાળો દાણો છે. ચૌદસો અગિયાર,
ઓગણીસો પચીસ પચાસ પિચોતેર હવે બે હજાર, હવે બે હજાર ઓગણીસ છોતેર લખજે મહીગર, ઓગણીસ છોતેર મહી.
ગુરુ કૃપા અત્તાર.
ઓગણીસો ને છોતેર, ઓગણીસો ને છોતેર ભાવ થયો છે. કલરવાળી ધાણી છે. ઓગણીસો ને છોતેર તમે જોઈ શકો છો. ઓગણીસો છોતેર માઇનર કસ્તર છે, બાકી ક્વોલિટી બહુ સુપર છે. ઓગણીસો છોતેર, થોડીક ઝાંખી છે. પંદરસો એકસઠ, પંદરસો ને એકસઠ ધાણા છે. પંદરસો ને એકસઠ તમે વિડીયોમાં જોઈ શકો છો. પંદરસો ને એકસઠ ભાવ થયો છે. આ ક્વોલિટીનો ધાણા છે, થોડાક કલરવાળા છે, ઝાંખા પડી ગયેલા.
જોઈ શકો છો મિત્રો, અઢારસો ઓગણીસો જે કલરવાળી ધાણી છે એના બોલાઈ રહ્યા છે અને જે મીડિયમ કલર છે મિત્રો તેના પંદરસો સોળસો રૂપિયાના જે મીડિયમ કલરવાળા છે તે, અને ખાખી કલરમાં છે તેના મિત્રો તેરસોથી ચૌદસો જે ખાખી કલરમાં છે તેના ભાવ બોલાઈ રહ્યા છે. આ પ્રમાણે બજાર જોવા મળી રહ્યું છે. તમે આગળ વિડીયોમાં જોયું ને હાલ જો હરાજી ચાલુ જ છે, જોઈ શકો છો.
સોળસો ને એકમાં.
સોળસો ને એક, સોળસો ને એક ભાવ થયો જે ધાણી છે, જોઈ શકો છો, સોળસો એક.
એકાણું, સોળસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, સોળ એકતાલીસમાં લખજે, હક્કા કરજે.
સોળસો ને એકતાલીસ, સોળસો ને એકતાલીસ ભાવ થયો જે ધાણા છે, જોઈ શકો છો, કલરવાળા ધાણા ફાયદો મિક્સમાં છે, સોળસો એકતાલીસ. થોડીક મીડિયમ ક્વોલિટી છે.